મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે તારીખ 28/2/2025ના ગુરુવારે ગ્રીનફિલ્ડ કાર્યક્રમમાં 147 જેટલા વિદ્યાર્થીઓ ડોક્ટર તરીકેની ડિગ્રી મેળવશે અને આ દિવસે જોગાનુજોગ સાંકળચંદ દાદાની 116મી જન્મજયંતિ પણ હોવાથી આ સમારોહ ભારે હર્ષોલ્લાસથી ઉજવાશે. આ ભવ્યાતિ ભવ્ય આયોજન માટે સંસ્થાના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશ પટેલે જણાવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને નૂતન સર્વવિદ્યાલય કેળવણી મંડળે ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને ઉત્તર ગુજરાતમાં ઘર આંગણે સારામાં સારી હેલ્થકેરની સુવિધાઓ અને વિદ્યાર્થીઓને મેડિકલ એજ્યુકેશન ઘર આંગણે મળી રહે એના માટે 2017માં જ્યારે ગુજરાત સરકાર દ્વારા ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજો શરૂ કરવા માટેનો એક પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો, ત્યારે નૂતન સર્વવિદ્યાલય કેળવણી મંડળે ત્વરિત નિર્ણય કરી અને ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ પ્રાઇવેટ મેડિકલ કોલેજ શરૂ કરવાનો નિર્ધાર કર્યો અને અમારા આ નિર્ણયને ગુજરાત સરકાર તરફથી સફળ પ્રતિસાદ મળ્યો અને એના માટે અમે ગુજરાત સરકારના ખૂબ જ આભારી છીએ કે ગુજરાત સરકાર દ્વારા નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળને ગુજરાતમાં સૌ પ્રથમવાર ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી આપવામાં આવી. ગુજરાત સરકારના નિર્ણય બાદ ત્વરિત જ ટ્રસ્ટ દ્વારા યોગ્ય તે નિર્ણય લઈ અને મેડિકલ કોલેજ શરૂ કરવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા. મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને હવે નેશનલ મેડિકલ કાઉન્સિલ દ્વારા જે નિયમો આધીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ફેકલ્ટીઝ રાખવામાં આવે એ પ્રમાણેના આયોજન કરવામાં આવે અને સુંદર રીતે આયોજન કરી અને નૂતન મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવી. ભારત સરકારના પણ અમે આભારી છીએ કે જેમની સહયોગથી આજે ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ પ્રાઇવેટ મેડિકલ કોલેજ શરૂ થઈ અને એના કારણે મેડિકલ કોલેજની અંદર સારામાં સારી હોસ્પિટલની સુવિધા હોવાના કારણે કોવિડ વખતે ઉત્તર ગુજરાતના નાગરિકોને એનાથી ખૂબ જ સારો ફાયદો થયો. 4000થી વધારે પેશન્ટને આપણે સફળતાપૂર્વક કોવિડ બીમારીમાંથી આપણે બહાર લાવી શક્યા અને જેનો ફાયદો ઉત્તર ગુજરાતના નાગરિકોને થયો એનો અહેસાસ આપણે સૌને છે. ત્યારબાદ આજે 4.5 વર્ષ પછી અને એક વર્ષ ઇન્ટર્નશીપ એમ કરીને 5.5 વર્ષે 28 ફેબ્રુઆરીના રોજ સૌ પ્રથમ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની મેડિકલ કોલેજમાં 147 વિદ્યાર્થીઓ એ ડૉક્ટર તરીકે પોતાની ડિગ્રી મેળવવા જઈ રહ્યા છે, ત્યારે આપણા સૌ ઉત્તર ગુજરાતીઓ માટે અને ગુજરાતના નાગરિકો માટે આનંદની વાત છે. અને સાથે વધુ આનંદ એ જ થાય છે કે અમારા બધાના પ્રેરણાના સ્ત્રોત, સ્વાતંત્ર્ય સેનાની અને વિસનગરના કર્મવીર એવા સાંકળચંદ દાદાની 116મી જન્મ જયંતિ પણ આ જ દિવસે આવતી હોવાથી આ એક સંયોગ ગણો કે ભગવાનની કૃપા ગણો, એ પ્રમાણે આપણા વિસનગર માટે ખૂબ જ આનંદની વાત છે. અને 28મી ફેબ્રુઆરીએ ઉત્તર ગુજરાતની સૌ પ્રથમ પ્રાઇવેટ મેડિકલ કોલેજ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર અને ગુજરાતની સૌ પ્રથમ ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ આજે ડૉક્ટર બની અને પોતાના જીવનની અંદર આગળ વધી રહ્યા છે, ત્યારે તેમને ગ્રેજ્યુએશનનો પ્રોગ્રામ અને નોર્થ ગુજરાતમાં સૌ પ્રથમવાર ઉચ્ચતર મેડિકલ કોર્સ એટલે કે પીજી કોર્સની શરૂઆત કરવામાં આવી છે, જેનું શ્રેય પણ નૂતન મેડિકલ કોલેજને મળ્યું છે. એ બદલ પણ અમે ગુજરાત સરકાર અને ભારત સરકારના આભારી છીએ. અને આ વર્ષે આપણે સૌ પ્રથમવાર ઉત્તર ગુજરાતના અંદર પીજી પ્રોગ્રામ મેડિકલ કોલેજમાં શરૂ કરવામાં આવે છે. 17 વિદ્યાર્થીઓએ પોતાનું એડમિશન પીજી કોર્સની અંદર મેળવ્યું છે. તેમને પણ ઇન્ડક્શન પ્રોગ્રામ એટલે કે આવકારવાનો પ્રોગ્રામ પણ 28 ફેબ્રુઆરીના રોજ નિર્ધારિત કરવામાં આવ્યો છે. અત્યાર સુધી ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને એમડી અથવા એમએસ થવા માટે ઉત્તર ગુજરાતથી દૂર ગુજરાત અથવા ભારત દેશના અન્ય રાજ્યની અંદર એજ્યુકેશન માટે જવું પડતું હતું. ચાલુ વર્ષથી હવે ઉત્તર ગુજરાતના અંદર પણ આ કોર્સ શરૂ થતાં નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરની અંદર હવે વિદ્યાર્થીઓ એ ઉચ્ચતર મેડિકલ કોર્સના અભ્યાસક્રમ એટલે એમડી અને એમએસની અંદર એજ્યુકેશન મેળવી શકશે. આનું ગૌરવ આપણને વિસનગરવાસીઓને, ઉત્તર ગુજરાતના વાસીઓને મળ્યું છે. એ માટે પણ હું ગુજરાત સરકાર, ભારત સરકાર અને મેડિકલ કોલેજ અને પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સ માટે જે પણ શુભચિંતકોએ મદદ કરી છે તેમનો દિલથી હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ કાર્યક્રમની અંદર જે ફેકલ્ટી મેમ્બર્સ, અમારા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ઓફિશિયલ્સ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓએ અમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને પોતાના વિદ્યાર્થીઓનું એડમિશન લીધેલું છે, તે તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓને પણ હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી આભાર વ્યક્ત કરું છું. અને ભવિષ્યમાં પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર પણ નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરમાંથી પાસ આઉટ થઈ અને એક સફળ ડૉક્ટર એ આપણા રાજ્યને અને દેશને મળવાનો છે, ત્યારે આવા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવાનું હંમેશા આપણને હર્ષ થતો હોય છે. આવનારા દિવસોની અંદર પણ નૂતન જનરલ હોસ્પિટલની અંદર સારામાં સારી ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે કેન્સરની ટ્રીટમેન્ટ માટેનો પણ ડિપાર્ટમેન્ટ શરૂ કરવા માટેનું આયોજન એ નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. અને જેના કારણથી ઉત્તર ગુજરાતના નાગરિકોને, ખાસ કરીને કેન્સરના પેશન્ટને એ ઉત્તર ગુજરાતની બહાર જઈ અને કેન્સરની ટ્રીટમેન્ટ લેવી નહીં પડે. ટૂંક સમયની અંદર કાર્ડિયાક લેબ એટલે કે કેથલેબનું પણ અત્યારે ઇન્સ્ટોલેશન થયું છે અને શરૂ કરવામાં આવનાર છે. આ બધા સવલતો ઊભી કરી અને આપણા આપણા નાગરિકોને સારામાં સારી આરોગ્યલક્ષી સુવિધાઓ ઉત્પન્ન થાય અને પીએમજીવાય યોજના નીચે જે પણ લોકો ગરીબી રેખા નીચે અથવા તો મધ્યમ વર્ગીય લોકો છે, જેને આરોગ્યની સુવિધાઓ લેવા માટેની તકલીફ પડતી હતી, એને ઘર આંગણે સુવિધા મળે એ માટેનું નૂતન જનરલ હોસ્પિટલની અંદર આયોજન કરવામાં આવ્યું છે. આજના આ પ્રસંગમાં 28મી તારીખે આપણા બધાના આદરણીય એવા ભૂપેન્દ્રભાઈ પંડ્યાજી, કે જેઓ મુખ્ય મહેમાન તરીકે વિદ્યાર્થીઓને આશીર્વચન આપવા માટે, આશીર્વાદ આપવા માટે પધારવાના છે, ત્યારે હું ગુરુજીનો પણ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી સ્વાગત કરું છું અને આ કાર્યક્રમની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરતાં હું આનંદની લાગણી અનુભવું છું.